હેલો, નમસ્કાર. મારી YouTube channel GK and current અફેર્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે સરકાર દ્વારા એક એવી યોજના કે જેના દ્વારા આપણે દર મહિને 5000 રૂપિયા એટલે કે વર્ષના 60,000 રૂપિયા મેળવી શકશું. તો મિત્રો, આ યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના. ગરીબો સુધી પહોંચી રહ્યો છે વિકાસ, તેમનું જીવન બની રહ્યું છે સરળ. નાગરિકોની સુરક્ષા અટલ પેન્શન યોજના અંતર્ગત મિત્રો હાલ 1 કરોડથી વધારે લાભાર્થીનો લાભ લઈ ચૂક્યા છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈશું કે કઈ રીતના આપણે આનો લાભ લઈ શકશું. એટલે વિડીયોને અંત સુધી જરૂર જોજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ 2015માં અટલ પેન્શન યોજનાની શરૂઆત કરી છે. મિત્રો, આ જો તમે અટલ પેન્શન યોજનામાં રોકાણ કરો છો તો તમને 60 વર્ષથી તમે જ્યાં સુધી જીવો ત્યાં સુધી તમને રૂપિયા 1000થી લઈને 5000 રૂપિયા સુધીનું માસિક પેન્શન તમને મળશે. જો પેન્શન લેનાર વ્યક્તિનું મૃત્યુ થયું હોય તો રકમ તેના જીવનસાથીને આપવાની પણ જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો, આ યોજના હેઠળ જો તમે 60 વર્ષ પછી દર મહિને 5000 રૂપિયા એટલે કે વર્ષના 60,000 રૂપિયાનું માસિક પેન્શન મેળવવા માગતા હોય, મહિનાનું 5000 અને વાર્ષિક 60,000 રૂપિયા, તો તમારે દર મહિને કેટલું રોકાણ કરવું જોઈએ તેની પણ આપણે એક ચાર્ટ બનાવેલો છે. તેના ઉપરથી તમે જાણી શકશો કે દર મહિને જો 5000 રૂપિયાનું પેન્શન જોતું હોય તો દર મહિને આપણે કેટલું રોકાણ હાલમાં કરવું પડશે. તો સંપૂર્ણ માહિતી આપણે જોઈશું વિડીયોમાં. મિત્રો, હવે આપણે ગ્રાફ જોઈ લઈ, ચાર્ટ બનાવેલો છે જેની અંદર તમને સંપૂર્ણ માહિતી મળી જશે. મિત્રો, પહેલો જે કોલમ છે તે છે પ્લાન લેતી વખતે તમારી ઉંમર, પછી છે રોકાણનું વર્ષ અને પછી આવે દર મહિને રોકાણ કેટલું કરવાનું છે. તો મિત્રો, હાલમાં તમારી ઉંમર 18 વર્ષની હોય અને તમે આ અટલ પેન્શન યોજનામાં ભાગ લેવા માગતા હોય અને દર મહિને તમારે 5000નું વાર્ષિક, સોરી, 5000નું માસિક પેન્શન અને વર્ષનું 60,000નું પેન્શન જોતું હોય તો તમારે ટોટલ 42 વર્ષ સુધી રોકાણ કરવાનું રહેશે અને દર મહિને તમારે માત્ર 210 રૂપિયાનું રોકાણ કરવાનું છે. જો તમારી ઉંમર 20 વર્ષ હોય તો તમારે 40 વર્ષ રોકાણ કરવાનું છે 248 રૂપિયાનું માસિક. 25 વર્ષ હોય તો 35 વર્ષ અને 376 રૂપિયાનું. તમારી ઉંમર 30 વર્ષ હોય તો 30 વર્ષ રોકાણ કરવાનું છે 577 રૂપિયાનું. જો તમારી ઉંમર 35 વર્ષ થઈ ગઈ હોય તો તમારે માત્ર હવે 25 વર્ષ જ રોકાણ કરવાનું છે દર મહિને 902 રૂપિયાનું. અને જો તમારી ઉંમર 40 વર્ષ હાલમાં હોય તો તમારે માત્ર 20 વર્ષ જ રોકાણ કરવાનું છે 1454 રૂપિયાનું. તો મિત્રો, આ ઉંમર વાઇઝ ટોટલ આ 60 વર્ષ સુધી પ્લાન છે રોકાણ કરવાનો, કેમ કે 60 વર્ષ પછી પેન્શન શરૂ થઈ જાય છે દર મહિને આવવાનું. એટલા માટે તમારી જે ઉંમર હોય એ પ્રમાણે તેમાં વર્ષ ઉમેરી, રોકાણના વર્ષ ઉમેરીને ટોટલ 60 વર્ષ કરવાના હોય છે. તમે અહીં જોઈ શકો 18 વર્ષ પ્લસ 42 એટલે 60 વર્ષ કમ્પ્લીટ થઈ જાય છે. 20 પ્લસ 40 બરોબર 60, 35 પ્લસ 25 બરાબર 60. તો આવી રીતના તમારી જે ઉંમર હોય બરોબર, એ 60 વર્ષમાં જેટલી ઉંમર તમારી થઈ હોય એટલે બાદ કર્યું એટલા વર્ષ તમારે રોકાણ કરવાનું રહેશે. સામે એ પ્રકારની તમારા માસિક રોકાણની રકમ હશે. 200 રૂપિયાથી ચાલુ થાય છે, 210થી લઈને 1454 રૂપિયા વચ્ચેનું તમારી ઉંમર પ્રમાણે તમારે રોકાણ કરવાનું રહેશે, જેથી કરીને તમને 60 વર્ષ પછી દર મહિને 5000 રૂપિયાનું પેન્શન મળતું રહે. મિત્રો, હવે આપણે જોઈએ કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે. તો પહેલી શરત છે કે તમે ભારતના નાગરિક હોવા જોઈએ. બીજું કે તમારી ઉંમર 18 વર્ષથી લઈને 40 વર્ષની વચ્ચે હોવી આવશ્યક છે. ત્રીજી કે બેંકમાં બચત ખાતું હોવું જોઈએ. અને ચોથી શરત છે કે તમે સરકારી કર્મચારી હોવ તો પણ તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. એટલે આ એક સરસ ફાયદો કહેવાય. ઘણી વખત એવી પણ યોજના ચાલતી હોય છે કે સરકારી કર્મચારી હોય એને કોઈપણ પ્રકારની સરકારી યોજનાનો લાભ નથી મળતો, પરંતુ આ અટલ પેન્શન યોજનાની અંદર કોઈપણ સરકારી કર્મચારી હશે તો પણ તે ભાગ લઈ શકશે. એટલે કે આ યોજના બધા લોકો માટે છે. મિત્રો, હવે આપણે વાત કરીએ આગળ કે આના માટે કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે. તો સૌપ્રથમ પહેલું આવે છે આધાર કાર્ડ. તમારી પાસે આધાર કાર્ડ હોવું અનિવાર્ય છે. પછી આઈએફએસસી કોડ સાથે તમારું બચત ખાતું અથવા જનધન ખાતું, એક તમારો મોબાઈલ નંબર, એક રેશન કાર્ડની કોપી, એક બેંક પાસબુકની કોપી અને પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ. આટલા ડોક્યુમેન્ટ્સ તમારે સાથે રાખવાના રહેશે. મિત્રો, હવે આપણે વાત કરીએ કે અટલ પેન્શન યોજનાના શું શું લાભ આપને મળે છે. તો મિત્રો, આ યોજના હેઠળ લાભાર્થીને દર મહિને 1000 રૂપિયાથી લઈને 5000 રૂપિયા સુધીનું આજીવન પેન્શન મળતું રહેશે. આ યોજનાનું અમલીકરણ ડિજિટલ સ્વરૂપે રહેશે, મતલબ કે લાભાર્થીના હપ્તાની રકમ તેમના બેંક ખાતામાંથી સીધી કપાત કરવામાં આવશે. જે પણ તમારું ખાતું બેંક જોડેલું હશે યોજનાની અંતર્ગત, તો જે દર મહિને તમારે જે રૂપિયાનું રોકાણ કરવાનું હોય છે, તમારો જે હપ્તો હોય છે, એ હપ્તાની રકમ સીધી તમારા બેંક ખાતામાંથી ઓટોમેટિક ડિડક્ટ થઈ જશે. લાભાર્થીનું પેન્શન સીધું જ તેના ખાતામાં જમા કરવામાં આવશે અને લાભાર્થીના મૃત્યુ બાદ પેન્શન તેના પતિ અથવા પત્નીને આપવામાં આવશે. જો કોઈ કારણસર મૃત્યુ થાય તો તેના વારસદારને, તેના પતિ પત્નીને આપવામાં આવશે. તો આ હતા અટલ પેન્શન યોજનાના લાભો. મિત્રો, હવે આપણે વાત કરીએ અરજી કેવી રીતના આપણે કરી શકીએ. જો આ અટલ પેન્શન યોજનામાં લાભ લેવો હોય તો આની અરજી કેમ કરવી? તો આ યોજનાનો લાભ લેવા માટે તમારે નજીકની કોઈ બેંકમાં જઈને અરજી કરવાની રહેશે. તમે કોઈ પણ બેંકમાં જઈને તમે અટલ પેન્શન યોજનામાં જોડાઈ શકો છો. તમે તમારું સાથે તમારું આધાર કાર્ડ, બેંક પાસબુક અને મોબાઈલ ફોન લેવાનું ભૂલશો નહીં. આટલા ડોક્યુમેન્ટ તમારે હંમેશા સાથે રાખવાના રહેશે, કેમ કે જ્યારે પણ તમે આના માટે રજિસ્ટ્રેશન કરાવશો ત્યારે Aadhaar card, bank passbook, mobile number compulsory છે. તમે અટલ પેન્શન યોજનાનું ખાતું ઓનલાઈન પણ ખોલાવી શકો છો. મિત્રો, ઓનલાઈન ખાતું ખોલાવવા માટે તમારે આ લિંક ખોલવાની રહેશે. તમે આ જોઈ શકો છો, આ લિંક આપેલી છે, વેબસાઇટ છે npscra.nsdl.co.in. આ વેબસાઇટ ઉપર જઈને તમે ઓનલાઈન એકાઉન્ટ પણ ખોલાવી શકો છો અટલ પેન્શન યોજનાનું.
તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી અટલ પેન્શન યોજનામાં કેટલું રોકાણ કરવાનું છે, કેટલા મહિના સુધી રોકાણ કરવાનું, કેટલા રૂપિયાનું રોકાણ કરવાનું છે, શું લાભ છે, સંપૂર્ણ માહિતી. તો મિત્રો, ઉમ્મીદ કરું છું તમને વિડીયો પસંદ આવ્યો હોય અને ખાસ કરીને જેટલા લોકોએ હજી સુધીમાં અટલ પેન્શન યોજનાનો લાભ નથી લીધો એને નમ્ર વિનંતી છે કે ઝડપથી એ પણ આ અટલ પેન્શન યોજનાની અંદર પોતે લાભ લે અને 60 વર્ષ પછી જ્યારે આપણે નિવૃત્ત થઈ જાય ત્યારે દર મહિને 1000 રૂપિયાથી લઈને 5000 રૂપિયા સુધીનું પેન્શન આપણે મેળવી શકીએ. આજના વિડીયોમાં આપણે વાત કરેલી કે દર મહિને 5000 રૂપિયાનું પેન્શન મેળવવું હોય, એટલે કે વાર્ષિક 60,000નું, તો કેટલા રૂપિયાનું રોકાણ કરવું જોઈએ. હવે પછીના વિડીયોમાં આપણે જોઈશું મિત્રો કે 1000 રૂપિયાનું રોકાણ આપણે દર મહિને પેન્શન જોતું હોય તો કેટલું રોકાણ કરવું, 2000નું પેન્શન જોતું હોય તો કેટલું રોકાણ કરવું, એના વિશે પણ આપણે ડિટેલમાં એક વીડિયો.